જોયું કેવો ગોપલો વેડો હે. હાલ ભાઈ, થંબેલ પડી ગયો.
Hello guys.
પછી દવાખાના ગ્રાઉન્ડમાં જે આપણે ડ્રોન દુકાન બંધ કરી દીધી છે. અત્યારે આપણે જવાનું છે કબડ્ડીના બ્લોગ બનાવવા માટે. બહારનો અવાજ આવે તો માફ કરી દેજો. તો અત્યારે આપણે કબડ્ડીના થોડા થોડા વીડિયો બનાવવા જવાના છે. તો ભાઈબંધોનો ફોન આવ્યો કે હાલ ભાઈ કબડ્ડીના વીડિયો બનાવવા માટે. તો આપણે કબડ્ડીના વીડિયો બનાવતા આવીને જો બહારનો માહોલ.
Hello guys.
ગોપાલભાઈ.
એ ભાઈ ગાવનો સાઈડમાં બેટમાં સાઈડ.
તો અત્યારે આપણે આવી ગયા છીએ દવાખાના ગ્રાઉન્ડમાં, જે આપણે ડ્રોન બ્રોન ઉડાડતા હતા અહીંયા. ધીમે બોલું. આવી ગયો ગોપાલ. આ લોકોનો કબડ્ડીનો મેચ. આ નામ શું છે એલા?
ઉમંગ.
તાર્યો ઉમંગ.
મારો ડાયો દીકો. હું તો ઓળખું છું બધાને.
આર્ય ધુલો.
હાલો બોર ખાવા.
બોર ખાવા મને બોર દેતા નથી ને બોર ખાવાની કે છે. તાર્ય કબડ્ડીનો ગ્રાઉન્ડ નાખું. તો કબડ્ડીના બ્લોગ બનાવવા માટે આવ્યા છે. આ લોકોએ કીધું કે હાલ બ્લોગ બનાવવા. એટલે કોનો ફોન આવ્યો હતો? તો આજે જણાવ્યો. ક્યાંથી લઈ આવ્યો? પાયડા ક્યાં?
વાડીએ. બોલી ડ્રોન તો કાઢ, આપણે ડ્રોન ઉડાડ.
ડ્રોન લઈ આવ્યો જ નથી. આમાં કરાય? હા, મારું ડ્રોન માં આવી ગયું હતું. હવે પારી દેખાય અહીંયા. કદી એક કલાકથી ગોતતા હતા ભાઈ. ગોપલો ને બધા આવ્યા. તો કોક થોડા આ લોકોનો કેપ્ટન હતો, કોચ, એને એમને કીધું ને પછી અમે મળ્યું ડ્રોન. આખો ગ્રાઉન્ડ છે બધી કરનું, તમને દેખાડ દઉં.
ના ભાઈ,
આ જો આ રહ્યો. આની અંદર એક નાની ચડ્ડી પહેરી. કદાચ કબડ્ડીમાં તો આ જ પહેરવાની હોય. તો અત્યારે પહેરે છે. હું વીડિયો નાખીશ, વીડિયો નાખીશ હું તો ભલે.
સોલાઈ જાય તો ખબર પડે ન્યા.
તો અત્યારે કબડ્ડીના ગ્રાઉન્ડમાં આવી ગયો ને હમણાં આને શું કીધું, શું કીધું ગોપલાને?
તારા 5 રૂપિયા બોર હાટુ મારો મોબાઈલ તૂટી જાય.
એક હાથે મોબાઈલ પકડો તો મેં કહું થંબેલ પેડ. એક હાથે મોબાઈલ પકડો તો ને એક હાથમાં બોર ખાતો. મેં કહું પછી બોર પછી ખાજે. મેં કહું પેલા થંબેલ પાડ. મેં કહું તારા 5 વાર બોર હાટું મારો મોબાઈલ આખો વયો જાય. તો બધા ચડ્ડા પેડા પહેરીને આવી ગયા છે કબડ્ડી રમવા. ને આખું ગ્રાઉન્ડ છે. એવું નાનું કેનું છે લા? આ બધાય
હા, અંડર 17 18 ઓપન.
ઓપન ચેલેન્જ દેશે ધ્રુવ તમને. તો અહીંયા આપણું ઓલું વયું ગયું હતું ડ્રોન. અમે કલાકથી ગોતતા હતા ને તો અમને મળ્યું નતું. હવે ઉડાડતા હતા આમ ઠેઠથી ને ડ્રોન ઉડી ગયું આમ ઉપર લગી. એવું છે. તો જંગલ જેવું છે. આના તો કોઈક એક ખાટલા પકડે ઢીલી ને તો એનાથી કઈ થાય એમ નથી. કબડ્ડીના ગ્રાઉન્ડમાં ઉતરો.
હાલ હાલ, હું રેડ મારું, હાલ તને શીખવાડું. પકડજે મને.
કોઈ નથી તે લગી આપણે વીડિયો ચાલુ રાખીએ છીએ.
મેં જો હમણાં લખું છોટા બચ્ચા. જો આમાં છે ને કોપીરાઇટ લાગી છે એટલે કહી દો, તમે ઘરે કોઈ આવું ટ્રાય ન કરતા. આ તો હજી થોડોક મોટો છે, હું તમને રિકમેન્ડ નહીં કરું કે તમે ઘરે આ ટ્રાય કરો આવું. બાકી ડાયરેક્ટ કોપીરાઇટ મારી દે આ લોકો કે આ લાગી ગયું, બગી ગયું. લાગતું બાગતું નથી ભાઈ, લાગ્યું નથી ને કાંઈ? ના ના, આમાં લાગતું નથી કબડ્ડીમાં. ને લાગતું હોય તો હાયલા કરે, પણ નાના છોકરા માટેની આ વસ્તુ નથી, તમે ઘરે ટ્રાય કરતા નહીં કાંઈ.
छोटे बच्चों के खेलने की चीज नहीं है। हाथ कट जाए तो खून निकल आता।
આ એકને એક આ જ કમેન્ટ કરે છે એમ, એક મૈપાલ કમેન્ટ કરે છે ને એક આ કમેન્ટ કરે છે કે ચકલા દે, ચકલા દે ભાઈ, ચકલા દે. એ આવડો આ પોતે જ.
કોઈ દી ચકલા માંગતો નહીં, મફત નહીં આવતું.
ધુલા આગળ કબૂતર છે કા ધુલા?
આવજે એક દી બ્લોગ બનાવવા.
અમારા પાસે કબૂતર હતા, મેં દઈ દીધા બધા ધુલાને.
મને એક નથી દીધું આમ.
ધુલાને નથી દીધા, હું ધુલા આગળથી ને ચાલુ જ હતું. આની પાસેથી બે પઠ્ઠા લઈ આવ્યો હતો. કાલા કોયલા નતા દીધા?
ભૂરિયા હતા.
પેલા કોયલા
એ તો ઓલા એને હારે બીજા તો લઈ ગયો તો શું દીધા હતા?
ચોટી મોજારા દીધા તા. એને ભાઈ કાળું કૂતરું છે, મને બટકું ભરી લીધું તું એને.
કોને?
તાર જૂના મને ભર્યું તું.
હનુમાન ને ભેરું? ક્યાં ભેરું તું?
એટલે મડી તો ગયું તું ને, દાંત તો મારી વિખોડિયા ભરી દીધા હતા. અત્યારે બધા કબડ્ડી વાળા આવી ગયા છે. અને નામ વાંચું હું છે લા, નામ હું ભૂલાઈ ગયું મને. તો સુમિત છે ભાઈ, આપણે ભેગા ક્લાસમેટ જ હતા બધા 10મા 9મા. તો ગોપલો આવી ગયો, કરણીયો આવી ગયો, ધૂલો આવી ગયા, બધા થોડા ઘણા આવી ગયા છે. હમણાં થોડીક વારમાં કબડ્ડી રમશે. આપણે વીડિયો થોડાક ઉતારવાના છે. 2 કલાકથી તો મને અહીંયા હેરાન કરીને રાખી દીધો છે. રમ્યો પછી કંઈક ભેગું થાય. કરણ,
કીડા હો હરણીયો કઈ ઘટે નહીં.
એ બધાના બ્લુ ટી શર્ટ ને તારું કેમ પીળું ટી શર્ટ?
અમારી ટીમ અલગ છે, નાની ટીમ.
નાની ટીમ નો છે. ટી શર્ટ કાઢીને બૂટ જ નીકળી ગયું એનું.
કેટલી ભી પડે.
ટચ થઈ ગયું, ટચ.
થઈ ગયું. આમ કરીને આમ હાથ જાય ને. આલે તું મગર ખાલી બહાર પતાની જાય ને તો જ ગણાય. હા, હવે તું પેલા આવતો રહે, તું પેલા આવતો રહે. કેમ છે ગાયની ગાયની?
બધી ગૈરું બોલે એટલે
અંદરમાં લેજો લેવે તો
હા, એક ટકાની ખબર નથી પડતી તોય આપણે જોઈ.
પણ ચોદી ના ઘા તો કરમાં ઓલું મૂકી દેવાય સાયરન.
ટીચર કહે છે ભાઈ આમાં ટાટિયા બાટિયા ભંગી જાય. યા ગોલો એ ગોપલામાં ટાટિયા બાટિયા બધું ભંગી જાય. કા કોને લાગી ગઈ?
જોયું કેવો ગોપલો ભેડો છે. એ તો બધું થાય ભાઈ, આમાં બધું થાય. ધ્રુવે ટેડી નાખ્યો છે ગોપલાને. આમાં ડ્રોન લેવાની જરૂર હતી, ઉપરથી વ્યૂ લેવાની જરૂર હતી.
ઈ જ કરું. એમાં કેમ ઝાંખું આવે ડ્રોનમાં?
પૈસા પ્રમાણે ઝાંખું જાય ને ભાઈ, 2000 પ્રમાણે તો એમ તો ખરાબ ક્વોલિટી હતી, સારી ક્વોલિટી છે એમ તો.
હવે ઓલા ડિફેન્સ મારશે તો આપણી ઉપર રહેશે.
Take me back to before the new. Rewind, take.
એની હાઈટ એ મોટી છે ને શરીર એ મોટું છે, એટલે આઉટ તો થઈ જ જવાના છે ને ભાઈ બધા. અને શરીર પ્રમાણે તો ભાઈ આઉટ હાલે જ નહીં ને. ગોપલાનો પેલો આ બીજો નંબર કેનો છે આમાંથી? આમાં તો છે ને પાછળ.
હજી રાખ, આંકડો રાખ.
જી આગલો રાખો તો ગોપલા પેલો રાખ્યો. તને કીધું તું હું રાખો?
મારે હજી તો બાકી છે.
મને કીધું હું CR7 નો 7 રાખું. ધોની નો થાય ને, MS Dhoni નો 7 થાય. ઓમ તો 47 નો હાલે, 47 રાખવું યાર. હાલ ભાઈ થંભેલ પડી ગયો. ઉખાડો નથી આપણે હલાવવાનો, આપણે કબડ્ડી રમો જે રમવાનું છે. હમણાં ટાટિયો ખેંચી લે. અત્યારે ત્યાં ગ્રાઉન્ડમાંથી તો આવી ગયા તો આપણે ડ્રોન આખું ધૂળ ધૂળ થઈ ગયું હતું, એને સાફ સુફ કરી છે. કાલ માટીમાં ને બધે ગયું હતું ને, એટલે આ બધી જો ધૂળ લાગી ગઈ છે ને પંખડામાં ને અંદર. પછી આપણે આવી ગયા ઘર, થોડુંક ડ્રોન આપણે ઉડાડ્યું ને આજનો વીડિયો હું હવે જ એન્ડ કરું છું. ને આજનો વીડિયો એમ હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક લે બાય બાય.